BREAKING NEWS મળી રહ્યા છે સાવરકુંડલા વિસ્તારમાં. સાવરકુંડલાના ભમોદરા ગામે પાણીના પ્રવાહમાં ટ્રેક્ટર તણાઈના સમાચાર મળી રહ્યા છે. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં આજે ભારે વરસાદ પડ્યો છે. વરસાદના બીજા રાઉન્ડમાં મોટા ભમોદરા ગામના વોકળામાં પાણી આવતા જ પાણીના પ્રવાહમાં ટ્રેક્ટર તણાઈના સમાચાર છે તે મળી રહ્યા છે. તો સાવરકુંડલા વિસ્તારમાં નેવડા અને વોકળામાં સામાન્ય પાણી હોવાથી ટ્રેક્ટર નદીના પ્રવાહમાં નાખ્યું હતું. બાદમાં ટ્રેક્ટર તણાતા ગામ લોકોએ તેમજ ખેડૂતોએ બચાવ કરીને ટ્રેક્ટરને બહાર કાઢ્યું હતું. ટ્રેક્ટર ચાલક તેમજ અન્ય કોઈના જાનહાનિના સમાચાર હાલ નથી મળી રહ્યા. સાવરકુંડલા વિસ્તારમાં મોટા ભમોદરા ગામે પાણીના પ્રવાહમાં ટ્રેક્ટર તણાયા બાદ આબાદ બચાવ કરવામાં આવ્યો છે. તો સાવરકુંડલા વિસ્તારમાં ગ્રામ્ય ઠવી, શેલણા, પીઠવડી વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. આજે વરસાદ પડવાથી મોટા ભમોદરા ગામની સ્થાનિક નદી અને વોકળામાં પાણી વધી જતા ઘટના છે તે બની હતી. ખેડૂત વાડિયાથી પરત આવતા હતા ત્યારે ટ્રેક્ટર છે પાણીમાં ડૂબ્યું હતું. તો સાવરકુંડલા વિસ્તારમાં જે ગામ લોકોએ બચાવ કામગીરીથી અન્ય કોઈ જાનહાનિના સમાચાર ન મળતા હાશકારો પણ અનુભવ્યો છે.